જય શંકર મહારાજ, મહાદેવ હર. તો ફાઇનલી તમારું આપણા નવા વ્લોગમાં સ્વાગત છે. ને આજે આપણે આવ્યા છીએ આપણે એક નવી જગ્યા ઉપર, જે અમારા ગામડે જામનગરથી અલંગ આવ્યા છીએ. જો કે વધારે જ કિલોમીટર થઈ જાય ને અલંગ આપણે પહોંચી ગયા છીએ. અંદર ગેટની અંદર કરીને તમને થોડોક નજારો દેખાડો અલંગનો. આ છે અલંગનો નજારો. અને આ તમે જોઈ શકો છો, આ બોટ છે ને કટિંગ કરે છે. આ ધીમે ધીમે બધે પાર્ટ કાઢવામાં આવે છે એના અને પછી વેચવામાં આવે છે. અહીંયા આવી કેટલી બોટું છે. હમણાં એક હાલમાં એક 10 કે 15 માળની બોટ આવેલી છે, એ આપણે દેખાણી નથી. જો કે અહીંયા ઓળખીતા હોય તો તમારે અવાય કે તો તમને અંદરનું બધું જોવા મળે અને માહિતી પણ મળે. અમે જો કે અમારું કોઈ ઓળખીતું નહોતું એટલે આવ્યા હતા, પણ અમે થોડુંક આવું જોવા મળ્યું. બાકી તો તમે ઓળખીતા હોય તો વધુ અવાય. અને આપણી સાથે જે અમે આવ્યા છીએ કુલ 6 થી 7 જણા, એમાં તો આ બે માણસોને તમે તો ફરજિયાત ઓળખતા જ હશો. એક આ છે મહેશ શિયાર ડોન ઉફ ડોન, ને કપિલ આપણા મિસ્ત્રી. આ બે તો છે, આ બે વ્લોગર છે આપણે જામનગરના હસ્તી છે, જો કે તમે જોઈ જ હશે. અને એક આ નવા વ્લોગર આવ્યા છે, જયેન્દ્ર ઢાપા, જયેન્દ્ર ઉફ બાપુજી, આ નવા વ્લોગર છે. અને આ છે અક્ષય કુમાર અમારા ભાઈઓ, એ વ્લોગર જ છે. ને આ જે જોરિયા હર્ષ, એ નવું નવું ચાલુ કરવાનો વિચાર છે, એ ગેમિંગના વ્લોગ બનાવે છે આ ભાઈ. અને ઓલા ભાઈ છે ફોનમાં વાત કરે છે, એ ફોનમાં જ વાત કરે છે, એ વ્લોગને બનાવતા <laughs> ભાઈ વાળા માણસ છે. ગયો ગયો મારો વાઘ ગયો, મારો અવાજ આવ્યો આવ્યો, વાઘ ગયો.
આવી ગયો વિડીયોમાં.
ઉદ્યું વાઘ ઉદ્યું.
બોલિંગ ભાઈ પડી ગયા છે.
એ જણાની ચર્ચા એવી ચાલુ છે કે શીપ લેવાની છે એ બેયને. બાપુજી શું કેવું છે તમારું? કેમ કેટલી?
લગાવ બોલી. 5 લાખ.
5 લાખ. મિસ્ત્રી તમારું શું કેવું છે? મિસ્ત્રી મિસ્ત્રી, હા મિસ્ત્રી, કેમ કામ નથી? હમણાં તો બોટું લેવાનું કામ કહેતા હતા યાર.
Guys, hi guys.
અને આ ટ્રીપના અમારા સ્પોન્સર છે મહેશભાઈ શિયાર, એ હાલમાં હમણાં નવી દુકાન કરી છે ગિફ્ટ શોપની, તો એ અમારા સ્પોન્સર છે, બધાયનું ખર્ચો એ જ આપ્યો છે, એ જ અમને લઈને આવ્યા છે. અને આ તમને ઝૂમ કરીને દેખાડું, અહીંયા ઉપર તમે જોઈ શકો કેટલા જો 1 2 3 ને 4 જેટલા માણસો છે ને, માણસો કામ કરે છે. શીપ કટિંગનું કામ ચાલુ છે અત્યારે. અને આ કેટલા કેટલા મંજિલ ઊંચું હશે? 4-5 મંજિલ તો ઊંચું હશે જ ભાઈ, એટલું ઊંચું છે મશીન. આ શીપ તમે જોઈ શકો છો, અડધી કટિંગ થઈ, અડધી બાકી છે. હવે તને જ જોઈ લે, હવે હું જોઈ શકો છો.
અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા બધી બાજુ લાકડ ને લોખંડનો જ માલ ને બધું મળે છે. વચ્ચે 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 આવતો હોય છે.
મેં દારૂ વાલી એટલું પીધું. એ બીજું.
નીકળી જાય યાર, નીકળી જાય.
હા.
ખટરા ટચો ટચ છે.
શું છે?
હવે અડી જાય,
ડિલિવરીમાં ખબર પડી જાય છે બાકી
<laughs> ડિવાઈડર અડી જાય.
ના નહીં.
આ શીપનો માલ છે બા, કેટલો પહોળો છે.
હમ.
આમાં એક્સિડન્ટ ન થાય તો શું થાય?
હમ.
હા, કટોકટી હાલે છે ખટરા ટાયર. લેવો જરૂર ગોલાઈ વગર.
ભલે વગર.
ઓફિસનો ઓફિસ સોફા હે, ટેબલ, કાઉન્ટર, ઘોડા, નારાયણ ટ્રેડર્સ.
હા.
હવે કાચના ગ્લાસ, શેમ્પુ, અત્તર, કપ, મગ, અત્તરની શીશી, શેમ્પુ નહીં જેવા ચાલે યાર.
ના હોય મિસ્ત્રી, <laughs> એવું છે. હરું પસંદ આવ્યું કઈ?
ના ભાઈ, કાંઈ
નવા ઘર આટું લઈ લઈ યાર, ગાદલા બદલા.
ના યાર, નથી બરોબર.
હે બરોબર એવું છે.
બરોબર.
હાથ બનાવટ છે કે
હમ.
ઓછાર ઓછાર છે હરું. એટલે કેટલા છે બરો?
દુકાનમાં.
હું છે બરો કેના ઘોડાના?
200. ઘોડાના, ઘોડા ઘડિયાળ.
ઓકે. 1 2 4 હરણ છે, 4.
ઊંધા ગ્લાસ ભાઈ.
ઓ ભાઈ સાહેબ, હા જો એન્ટિક ગાડી, બધું એન્ટિકની શોપ છે અહીંયા અલંગમાં. એન્ટિક વસ્તુ છે, મોંઘું હો ભાઈ બધું એન્ટિક.
કિતને કા હોગા યે હે? મોંઘું કેટલો.
શું કેવું હર્ષભાઈ, તમે આ ફોરેનના સોફામાં બેહીને કેવું લાગે?
બહુ અલગ જ ફીલ આવે છે.
હા, જેસીબી જેમ. હા, ભરી જ લેવી.
ડમ્ફર.
હરિયા, તને સોફો લાગ્યો કે કેવું ફિલિંગ?
મને મસ્ત ફીલ આવે. હા. ગમે શેમ્પુ લ્યો 100.
વાહ ભાઈ વાહ, 100 રૂપિયામાં શેમ્પુ આવડો મોટો ડબ્બો. હે લઈ લે, ગઢરા નહીં નાખશી.
તો જો ખબર મોટા જો હું
હા, બહાર ના જાવ બોડા. હમ
ઓ આની ભાષા જ અલગ છે, ભાષા જ અલગ છે.
હે કહું તો છે બહારનું છે. પાટલો હતો.
એ.